શ્રાવણ માસમાં બનશે અત્યંત શુભ અને શ્રેષ્ઠ યોગો. આ રાશિઓ પર દેવી લક્ષ્મીની કૃપાથી થશે પૈસાનો વરસાદ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું આગવું મહત્વ છે. આ દિવસોમાં વ્રત રાખવાની સાથે મહાદેવજી અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ સિવાય આ દિવસોમાં શિવલિંગ પર જલાભિષેક, દૂધનો અભિષેક કરવો પણ શુભ હોય છે. તો આ વખતે શ્રાવણ મહિનામાં અનેક અદ્ભુત યોગો બનવાના છે. શ્રાવણ મહિનામાં રવિ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ અને ધનિષ્ઠા નક્ષત્ર વગેરે અનેક ઘણા શુભ યોગોનું સંયોજન થવાનું છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર, કેલેન્ડર અનુસાર આ વખતે શ્રાવણ મહિના પહેલા આવતી ચતુર્દશી તિથિ બે ઓગસ્ટથી શરૂ થઈ રહી છે, જે બીજા દિવસે ત્રણ ઓગસ્ટે બપોરે ત્રણ કલાક અને પચાસ મિનિટે સમાપ્ત થશે. તો આવી સ્થિતિમાં ઉદય તિથિને આધારે બીજી ઓગસ્ટ શ્રાવણ મહિના પહેલાની શિવરાત્રિનું વ્રત રાખવામાં આવશે, જે અષાઢ શિવરાત્રિ કહેવાય છે. આ વખતે આ શિવરાત્રિનું વ્રત શુક્રવારે રાખવામાં આવશે અને શુક્રવાર ધનની દેવી માતા લક્ષ્મીને સમર્પિત છે. આ સિવાય આ દિવસે હર્ષયોગ અને વજ્રયોગ પણ બનવાના છે. તો આ ચાર રાશિઓને મળશે આ શ્રાવણ માસમાં જબરદસ્ત આર્થિક લાભ. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલઈ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે, એટલે કે આત્મવિશ્વાસમાં વધારો થશે. ભાગ્યના સાથને કારણે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. મેષ રાશિના નોકરિયાત લોકો માટે ધીરજથી લીધેલા નિર્ણયો ફાયદાકારક રહેશે. મેષ રાશિના જાતકો વાતચીત અને સુધારણાથી પરિણીત લોકોના સંબંધો પણ સુધારશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો આગામી દિવસોમાં એટલે કે આગામી શ્રાવણ માસમાં દરેક કામમાં તમને સફળતા મળતી જણાશે. કર્ક રાશિના નોકરિયાત લોકોને તેમના કાર્યસ્થળે માન સન્માન મળશે. કર્ક રાશિના બિઝનેસમેન જાતકોને નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. પારિવારિક સંબંધોમાં મધુરતા આવતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધન રાશિના વ્યાપારી જાતકોને, બિઝનેસમેનોને નવી યોજનાઓમાં સફળતા મળશે. આર્થિક બાબતોમાં પ્રગતિ થશે. ધન રાશિના નોકરિયાત લોકોની આવકમાં વધારો થશે.
ધન રાશિના વૈવાહિક જાતકોના સુખોમાં વધારો થશે. જીવનસાથી સાથે મધુર પળો પસાર કરવાનો મોકો મળશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. સિંહ રાશિના અપરિણિત લોકો માટે લગ્નની શક્યતાઓ બની રહી છે. પીએચડી કરતા વિદ્યાર્થીઓ માટે આવનારા થોડા દિવસો ખૂબ જ અશુભ છે, માટે સાવચેત રહેજો અને ભણવામાં મહેનત કરજો. ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી મનમાં પ્રસન્નતા રહેશે. નવી નોકરી શોધી રહેલા સિંહ રાશિના જાતકોને શોધ પૂર્ણ થશે અને સારી જગ્યા ઉપર નોકરી મળી શકે છે. તો મિત્રો, શ્રાવણ માસમાં અત્યંત શુભ યોગો બનવાના છે અને શ્રાવણ માસ પહેલાની શિવરાત્રિ ઉપર, અષાઢ શિવરાત્રિ ઉપર બનનારા આ શુભ અને શ્રેષ્ઠ યોગો જણાવે છે કે શ્રાવણ માસ મેષ, કર્ક, ધન તથા સિંહ રાશિના જાતકો માટે અત્યંત શુભ અને શ્રેષ્ઠ રહી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.